એક ગરીબ માણસ રોજ કાગળ પર લખે છે, હે ભગવાન, મને 50,000 મોકલો, અને તેને ફુગ્ગામાં નાખીને ઉડાડી દે છે. એ ફુગ્ગો પોલીસ સ્ટેશનની ઉપરથી પસાર થતો અને પોલીસવાળાઓ એને એ ફુગ્ગાને પકડીને ચિઠ્ઠી વાંચે છે અને માણસના ભોળપણ પર હસે છે. એક દિવસ પોલીસ કર્મચારીઓએ વિચાર્યું કે શા માટે ગરીબ માણસની મદદ ન કરીએ, અને પોલીસ કર્મચારીઓએ મળીને 25,000 ભેગા કર્યા અને તે વ્યક્તિને ઘરે જઈને આપ્યા. બીજે દિવસે જ્યારે પોલીસ કર્મચારીઓએ ફુગ્ગો રોકીને ચિઠ્ઠી વાંચી ત્યારે તે ચોંકી ગયા. એમાં લખ્યું હતું, પ્રભુ, તમારા દ્વારા મોકલાવવામાં આવેલ પૈસા મળ્યા હતા, પણ તમારે પોલીસવાળાઓને મોકલવાના ન હતા. 25,000 લઈ લીધા છે. હવે વિડીયો જોઈ લીધો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને.